નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપણા સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. વિડીયોમાં કાયમી શિક્ષકો ભરતી આવી છે તે વિશે ડિટેલમાં સમજીશું. તો તમે પણ જો શિક્ષક બનવા માંગો છો તો આ વિડીયોને અંત સુધી જોશો. અરજી કઈ રીતથી કરી શકાય, અગત્યની તારીખો, પગાર ધોરણ, વયમર્યાદા, જરૂરી શરતો સંબંધિત બધી જ માહિતી મળશે. સુરત મહાનગરપાલિકા તરફથી એક જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. સ્ક્રીન પર એની જાહેરાત અવેલેબલ છે. આ જાહેરાત પ્રમાણે સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન માધ્યમિક શાળા સેલ હસ્તકની જે પણ વિવિધ માધ્યમોની શાળાઓ અને તેના નીચે જણાવેલી વિવિધ વિષયો માટે સુરત મહાનગરપાલિકા સ્થાયી સમિતિ ઠરાવ નંબરથી 11 માસ માટે ઉપસ્થિત કરવામાં આવેલ કરારીય શિક્ષકોની કરારીય ધોરણે માસિક ફિક્સ વેતનથી ભરતી કરવા તથા વેઇટિંગ લિસ્ટ બનાવવા હેતુસર નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ફક્ત ઓનલાઈન માધ્યમથી અરજીઓ મંગાવવામાં આવી છે. દોસ્તો, અહીંયા ગુજરાતી માધ્યમના અંદર ગણિત વિજ્ઞાન વિષય માટે 16 શિક્ષકોની વેકેન્સી છે. સમાજ વિદ્યા માટે 5, અંગ્રેજી માટે 8, એમ થઈને ગુજરાતી માધ્યમમાં કુલ 41 જગ્યાઓ છે. મરાઠી માધ્યમમાં કુલ 17 જગ્યાઓ છે. હિન્દી માધ્યમમાં 10 જગ્યા છે. ઉડિયામાં 5 જગ્યા, ઉર્દુમાં 2, જ્યારે અંગ્રેજીના અંદર 8 જગ્યા, એમ થઈને કુલ 83 જગ્યાઓ પર ભરતી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્ય મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ માટે શિક્ષણ વિભાગ દ્વારા નિયત કરવામાં આવેલ અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી ત્રિસ્તરીય ટેટ માધ્યમિકમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો, હવે પછી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટેટ પરીક્ષા લેવાય ત્યારે જે તે વખતના પ્રવર્તમાન ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો. ઉમેદવારોની એજની વાત કરીએ તો માધ્યમિક વિભાગ માટે 40 વર્ષ. મેરિટ લિસ્ટ તૈયાર કરવાની પદ્ધતિની વાત કરીએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માધ્યમિક વિભાગ માટે ટેટના પ્રસિદ્ધ કરવામાં આવનાર પરિણામના જે તે વખતે પ્રવર્તમાન વર્ષના મેરિટ લિસ્ટના આધારે. સેલેરી 24,000 રૂપિયા ફિક્સ. કરારના સમયગાળાની વાત કરીએ તો 11 માસના કરારથી રહેશે. શરૂઆતમાં દોસ્તો, બોલવામાં ભૂલ થઈ છે, ખાસ તમારે ધ્યાન રાખવાનું, કાયમી ભરતી નથી, 11 માસના કરારથી ભરતી છે. અહીંયા 26 માર્ચથી, એટલે કે આજથી ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થશે 15 એપ્રિલ સુધી suratmunicipal.gov.inની ઓફિશિયલ વેબસાઇટ પર. રિક્રુટમેન્ટ વિભાગનો ફોન નંબર અથવા ફેક્સ અવેલેબલ છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો મહત્વપૂર્ણ અપડેટ, વિડીયો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.